જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો વાગ્યા છે સવારના 9. આજે ઉઠવામાં થોડું મોડું થઈ ગયું એટલે આજે થોડુંક મોડો વિડીયો ચાલુ કર્યો છે. તો ચાલો મમ્મીને મળીએ. મમ્મી આજે બનાવે છે નાસ્તામાં પૌવા. મેં મમ્મીને કીધું પૌવા બનાવી દે નાસ્તામાં, તો એ કહે કે નહીં. મેં કીધું હું બનાવી દઈશ, તો તે શું કીધું મમ્મી?
ચા ભાખરી.
કેમ ચા ભાખરી? પૌવામાં શું વાંધો છે?
પૌવા થોડા સવાર સવારમાં ખવાય, ચા ભાખરી ખવાય.
પૌવા હેલ્ધીમાં હેલ્ધી વસ્તુ કહેવાય. તમે કમેન્ટ કરીને કહો પૌવા હેલ્ધી કહેવાય કે ચા ભાખરી હેલ્ધી કહેવાય?
ચા ભાખરી હેલ્ધી કહેવાય, એનાથી હેલ્ધી કાંઈ હોય જ નહીં.
પૌવા વધારે હેલ્ધી વસ્તુ છે.
એ બધું ખોટું.
તો જો અહીંયા સેવ છે, લીંબુ છે, ત્યાં મમ્મી કાંદા ટમેટા કાપ્યા પૌવામાં નાખવા. અને ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. એ તો રહી જ ગયું હતું આજે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાંદા બહુ તીખા છે.
તીખા જોઈને આંખું નથી ખુલતી.
તો અહીંયા તેલ મૂકી દીધું છે, ત્યાં મમ્મી પૌવા ધોવે છે.
હું પૌવા ધોઉં ને તો મીઠા લીમડાનું તેલ ચાલુ લેતો આવે.
તો ચાલો મીઠા લીમડાની તીર અહીંયા ધાબેથી લઈ આવીએ. અને તમને ધાબે આજનું વાતાવરણ થોડુંક અલગ છે, તો આજે એ તમને બતાવું. તો જુઓ ધાબાનું આજનું વાતાવરણ એકદમ કંઈક અલગ જ પ્રકારનું છે. સૂર્ય દેખાય છે પણ તોય વાદળછાયું વાતાવરણ છે. તો ચાલો લીમડો તોડી અને નીચે જઈએ. તો જુઓ આ લીમડો છે આપણો અહીંયાનો, અને લીમડાની તીરો પણ તોડી લીધી છે.
A few moments later.
પૌવા બની ગયા છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. તમને પૌવા બતાવો, બહુ મસ્ત બન્યા, સુગંધ મસ્ત આવે છે. આમ રહેતો મમ્મી, જો પૌવા બની ગયા છે. મમ્મી પૌવા તો બની ગયા, પાણી શું કામ ગરમ મૂક્યું છે?
પાણી કાલ માસીના ઘરેથી છાશ આવી હતી.
હા, અચ્છા, એટલે વાસ ના આવે એટલે?
તો બાટલો ધોવા. હા, ગરમ પાણીથી બાટલા ધોઈ નાખવાનો એટલે વાસ નો આવે. લીંબુ અને છાશ.
તો બાટલો ખરાબ નહીં થઈ જાય ગરમ પાણી નાખે?
કાંઈ ન થાય, ઓછું પાણી નાખવાનું, બહુ ગરમ નહીં નાખવાનું.
ઓકે, બહુ ગરમ નહીં નાખવાનું. અને જો આ લીંબુ આવ્યા હતા માસી ત્યાંથી, મસ્ત ના એકદમ.
હા, તો લીંબુ
તો
લીંબુ અને છાશ બે માસીના ઘરેથી આવી હતી. તો આપણે લીંબુને પછી ફ્રીજમાં રાખી દેવાનું.
તો ચાલો મમ્મીએ ધોવા છે ને ત્યાં સુધી હું નાસ્તો કરી લઉં. તો ચાલો આપણી નાસ્તાની ડીશ તૈયાર છે. હું નાસ્તો કરું ત્યાં સુધીમાં કાલે રાત્રે છે ને 9 વાગે યુટ્યુબમાં એક શોર્ટ વિડીયો ફની અપલોડ કર્યો હતો, જેમાં રોનકે મારી હારે પ્રેન્ક કરી નાખ્યું હતું, મને ખબર નહોતી. તો એ વિડીયો તમે જઈને જોઈ લો, લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો અને કમેન્ટ પણ કરજો. ચાલો હવે હું નાસ્તો કરી લઉં.
One eternity later.
તો વાગ્યા છે બપોરના 2:30 અને હું ઘરે આવી ગયો છું. અહીંયા રોનક એનું કામ કરે છે, મમ્મી સૂઈ ગઈ છે અને ધાબે જવું છે ઝાડવાનું પાણી પાવા. 3-4 દિવસથી ઝાડવાનું પાણી જ નથી પીવાનું, તો ધાબે જઈને મળું તમને. ઝાડવાનું પાણી પાવું છે તો ધાબે આવી ગયો છું. ટબ ભરવા મૂકી દઈએ અને જો ઝાડવા એકદમ સાવ સુકાઈ ગયા છે, પાણી પાઈ દઈએ. પાણી ભરાય છે ને ત્યાં સુધી હું તમને એક છોડ બતાવું. એ છોડનું નામ તમને ખબર હોય ને તો તમે કમેન્ટ કરીને કહેજો. આ ટાઈપના છોડ છે, એમાં જો આ ટાઈપનું કંઈક આવે છે. આ મારી મમ્મીએ તો આનું એક સરસ એવું નામ કીધું છે, કાલે કહીશ તમને. ત્યાં સુધી તમે એક વખત કમેન્ટ કરીને જણાવો કે આ શું શેનું હશે. અને આ ખવાય પણ ખરું. વિદેશમાં છે ને બધાનું સલાડ ને એવું બનાવીને ખાય. એમાં એક વખત આનું નામ કમેન્ટ કરો. તો જો કાલે જે સીપીયુ રિપેરમાં નાખ્યું હતું એ હવે લેવા જવાનું છે અને અત્યારે મમ્મી સૂતી છે અને આવીને એની જોડે એક પ્રેન્ક કરવાનો છે. તો ચાલો આવીને પાછા મળીએ તમને. તો જો આવીને હું ને રોનક આ સ્ક્રીન સેટ કરતા હતા. મમ્મી હારે પ્રેન્ક કરવો હતો કે ટીવી તૂટી ગયું એમ. ત્યાં મમ્મી ઉઠીને બહાર આવી ગઈ ને મમ્મીએ મોટા મોટું પોપટ કરી નાખ્યું અમારું. તો આજે અહીંયા જ વિડીયો એન્ડ કરી દઈએ અને કાલ ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.